મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ MANAV KALYAN YOJANA વિશે, જેમની ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે એ જાહેર કરી દેવામાં આવેલી છે. અહીં મિત્રો ઠંડા પીણાની દુકાન છે, બ્યુટી પાર્લર, પ્લમ્બર કામ, દરજી કામ, કડિયા કામ જેવા 28 પ્રકારના જે નાના વ્યવસાયો છે તેમના માટે તમને અહીં સાધન સહાય છે એ આપવામાં આવે છે. તો તમે અહીંયા જે જોઈ શકો છો મશીનરી છે, જેમ કે દરજીકામ માટે, ત્યાર પછી બ્યુટી પાર્લરની કીટ છે જે મહિલાઓ માટે, અહીં કડિયા કામના સાધનો છે અને કમ્પ્યુટર રિપેરિંગ અથવા તો મોબાઈલ રિપેરિંગ જેવી ટૂલકીટ છે. આ તમામ સાધનો છે એ તમને અહીં મળવાપાત્ર છે. મિત્રો, કયા કયા 28 જે વ્યવસાયો છે તેમની પણ આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, તો તમે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરી લો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો તમને એનું નોટિફિકેશન છે એ સૌપ્રથમ મળી રહે અને તમે જાતે જ ઓનલાઈન ફોર્મ ભરી શકો. કઈ તારીખે ફોર્મ ભરાશે આ તમામ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર પહેલી જ વખત મુલાકાત લેતા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી કોઈ પણ માહિતી છે તે આપ સુધી પહોંચતી રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. અહીં મિત્રો તમે જોઈ શકો છો જાહેર ખબર છે એ અહીં કમિશનર શ્રી કુટીર અને ગ્રામોદ્યોગ કચેરી ગાંધીનગર દ્વારા આપવામાં આવેલી છે. MANAV KALYAN YOJANA વર્ષ તમે જોઈ શકો છો 2022-23. અહીંયા મિત્રો જે ગાંધીનગર દ્વારા MANAV KALYAN YOJANA હેઠળ ગુજરાતના શહેરી અને ગ્રામ્ય વિસ્તારના તમામ લોકો જેની કુટુંબની વાર્ષિક આવક મર્યાદા છે એ ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1.5 લાખ અથવા તો તેનાથી ઓછી હોય તો તેવા લોકોને આર્થિક આવકમાં વધારો કરવા માટે વ્યવસાય માટે ટ્રેડ વાઇઝ એટલે કે સાધન ઓજારોના સ્વરૂપમાં સહાય છે એ આપવામાં આવે છે. તો અહીંયા મિત્રો તમામ કેટેગરીને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર છે, જેમાં જનરલ હોય, એસસીબીસી હોય, ઓબીસી હોય, એસટી હોય, કેટેગરી, આ તમામ કેટેગરી છે એ તમને લાભ મળવાપાત્ર રહેશે. તમારી આવક છે એ 1,20,000 ગ્રામ્ય વિસ્તાર અને શહેર માટે 1.5 લાખ રૂપિયા નક્કી કરવામાં આવેલી છે. એનાથી ઓછી હશે તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા અને સરકારશ્રીએ ઠરાવેલ માપદંડોની પાત્રતા ધરાવતા અરજદારો પાસેથી અહીંયા તમને વેબસાઇટ આપેલી છે કે ekutir.gujarat.gov.in પર જઈ અને 15 માર્ચ 2022થી લઈ અને 15 મે 2022 સુધી ઓનલાઈન અરજી છે એ તમે કરી શકશો. તો મિત્રો અહીંયા આગળ 2 મહિનાનો સારો એવો સમય આપેલો છે, તો જે પણ લાભાર્થીઓએ આ યોજનાનો લાભ લેવો હોય તેઓ ઓનલાઈન અરજી છે એ 15 તારીખથી કરી દે. મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે એના વિશે પણ આપણે વિડીયો છે એ અવશ્ય બનાવવાના છીએ, તો તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમારી ઓનલાઈન અરજી કરવા વિશેની કોઈ પણ માહિતી છે એ છૂટી ન જાય. MANAV KALYAN YOJANAમાં સહાય મેળવવા માટેની અરજી ઓનલાઈન જ કરવાની રહેશે.
અરજી સાથેના જરૂરી ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. અધૂરી મળેલ અરજી છે એ દફતરે કરવામાં આવશે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા અહીંયા તમે જોઈ શકો છો, જે પ્રમાણે આપણે ઉપર જોઈ. ત્યાર પછી અરજદારની ઉંમર જાહેરાતની તારીખે 16 વર્ષથી ઓછી નહીં અને 60 વર્ષથી વધુ નહીં એ પ્રકારે હોવી જોઈએ. અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય ખાતા દ્વારા એજન્સી કે સંસ્થામાંથીને આ પ્રકારની સહાય છે એ મેળવેલ હોવી જોઈએ નહીં. આ યોજનાનો લાભ છે એ કુટુંબમાંથી કોઈ એક જ વ્યક્તિને એક જ વાર મળવાપાત્ર રહેશે. જો તમે આ યોજનાનો લાભ પહેલાં પણ લીધેલો છે તો તમે આ વખતે અરજી કરી શકતા નથી. જિલ્લા કચેરીના અધિકારીશ્રી, કર્મચારીશ્રી દ્વારા જરૂર જણાય તો ચકાસણી અર્થે ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ માંગવામાં આવે ત્યારે તમારે જમા છે એ કરવાના રહેશે. જે તે વ્યવસાય માટેની સરકાર માન્ય તાલીમ લીધેલી હોય તો તે અંગે અરજદારે અગ્રતા છે એ આપવામાં આવશે. એટલે કે માની લો કે તમે દરજીકામ કરેલું હોય તો તમારી પાસે સીવણનું કોઈ પણ સર્ટિફિકેટ હોય તો તમને અહીંયા આગળ કીટમાં અગ્રતા છે એ આપવામાં આવશે. MANAV KALYAN YOJANAમાં સહાય મેળવવા અંગેની વિગતો છે એ તમને વેબસાઇટ ઉપરથી મળી જશે અને જેનો સંપૂર્ણ અભ્યાસ કરીએ ઓનલાઈન અરજી છે એ કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કચેરીમાંથી મળી જશે. MANAV KALYAN YOJANAમાં સહાય મેળવવા બાબતે કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તમે કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ ગુજરાત રાજ્ય ગાંધીનગરનો નિર્ણય છે એ આખરી ગણાશે. જાહેરાત તમે જોઈ શકો છો, ગાંધીનગર દ્વારા 12 માર્ચ 2022ના દિવસે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, અહીં 28 જેટલા જે વ્યવસાયો છે તેમના માટે અહીંયા આપણે સાધન સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આપણે 28 કયા કયા વ્યવસાયો છે તેનો વિડીયો હાલ જ મૂકવાના છીએ અને એની કિંમત કેટલી રહેશે આ તમામ માહિતી છે એ તમને આવતા વિડીયોમાં આપવાની છે. તો તમે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ છે એ મેળવી શકે. મિત્રો, આશા રાખું છું કે વિડીયોમાં તમને તમામ માહિતી મળી ગઈ છે. જેવા પણ ફોર્મ ઓનલાઈન ચાલુ થશે એટલે આપણી ચેનલ ઉપર તેનો પણ એક વિડીયો છે એ અવશ્ય મૂકવામાં આવશે, જેથી તમે જાતે જ ઓનલાઈન ફોર્મ ભરી શકો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.